ભાભરને અન્યાય ક્યાં સુધી? હબ ગણાતા શહેરમાં એસટી ડેપો અને જીઆઈડીસી જેવી સુવિધાઓ આપવા ઉગ્ર માંગ. વાવથરાદ જિલ્લાનું વેપારી મથક અને સરહદી વિસ્તારનું કેન્દ્ર ગણાતું bhabhar શહેર આજે પણ પાયાની અનેક સુવિધાઓ સાથે વલખા મારી રહ્યું છે. bhabhar અને આજુબાજુના સેંકડો ગામડાઓના વિકાસ માટે અત્યંત જરૂરી એવા નવા એસટી ડેપો અને જીઆઈડીસી એટલે કે ઔદ્યોગિક વસાહતની સ્થાપના ક્યારે થશે તેવા અનેક સવાલો સ્થાનિક જનતા અને વેપારી મંડળો દ્વારા ઉઠાવવામાં આવી રહ્યા છે. bhabhar એ થરાદ, રાધનપુર અને સુઈગામ જેવા મહત્વના માર્ગોને જોડતું જંકશન છે. અહીંથી દરરોજ હજારો મુસાફરો, વિદ્યાર્થીઓ અને નોકરિયાતો અવરજવર કરે છે. હાલમાં ઉપલબ્ધ પરિવહન સુવિધાઓ અપૂરતી છે. રાત્રિના સમયે કે લાંબા અંતરની બસો માટે મુસાફરોએ કલાકો સુધી રાહ જોવી પડે છે. જો bhabharમાં આધુનિક સુવિધાઓથી સજ્જ નવો એસટી ડેપો બને તો સ્થાનિક સ્તરે બસોનું સંચાલન સુધરે અને સરહદી ગામડાઓના લોકોને સીધી કનેક્ટિવિટી મળી શકે. બેરોજગારી નિવારવા જીઆઈડીસી અનિવાર્ય. bhabhar પંથક ખેતી અને પશુપાલન પર નિર્ભર છે. અહીં એરંડા, રાયડો, જીરાનું ઉત્પાદન થાય છે, તેમ છતાં અહીં પ્રોસેસિંગ યુનિટ્સ કે ઉદ્યોગોનો અભાવ છે. bhabharમાં જીઆઈડીસીની સ્થાપના ન થવાને કારણે સ્થાનિક યુવાઓએ રોજગારી માટે અમદાવાદ, ગાંધીધામ સહિત અન્ય જગ્યાએ સ્થળાંતર કરવું પડે છે. જો સરકાર દ્વારા અહીં જીઆઈડીસી મંજૂર કરવામાં આવે તો સ્થાનિક ખેત પેદાશો પર આધારિત ઉદ્યોગો શરૂ થઈ શકે અને હજારો યુવાનોને પોતાના વતનમાં જ રોજગારી મળી શકે. સ્થાનિક આગેવાનોના જણાવ્યા અનુસાર bhabhar નગરપાલિકાનો દરજ્જો ધરાવે છે અને ઝડપથી વિકસી રહ્યું છે, છતાં સરકારી તંત્ર દ્વારા તેની અપેક્ષા કરવામાં આવી રહી છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં એસટી ડેપો અને જીઆઈડીસીના પ્રશ્નો માત્ર કાગળ પર જ રહ્યા છે. bhabharની જનતાની એક જ માંગ છે કે વિકસિત ગુજરાતના મિશનમાં bhabharને પણ સામેલ કરી ત્વરિત ધોરણે આધુનિક બસ પોર્ટ અને ઔદ્યોગિક વસાહતની ભેટ આપવામાં આવે. અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, bhabhar, વાવથરાદ.